તો વાત કરીએ જૂનાગઢને, તો જૂનાગઢના દરેક પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી કે જ્યાં અંદાજે 1000 જેટલા સિનિયર સિટીઝનોને રાખડી બાંધવામાં આવી. ત્યારે રાખડી બાંધી મીઠાઈ ખવડાવી તહેવારની શુભેચ્છા પાઠવી, જ્યાં સી ટીમના મહિલા અધિકારી કર્મચારી દ્વારા ઉજવણી કરવામાં આવી છે. ત્યારે અંદાજે 1000 જેટલા સિનિયર સિટીઝનોને રાખડી બાંધવામાં આવી છે, જ્યાં મીઠાઈ ખવડાવી તહેવારની શુભેચ્છા પાઠવવામાં આવી છે. ત્યારે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર સમગ્ર ભારતભરમાં ઉજવાઈ રહ્યો છે કે જ્યાં ઠેર ઠેર રક્ષાબંધનનો પર્વ ઉજવાઈ રહ્યો છે. ત્યારે જૂનાગઢમાં પણ દરેક પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અંદાજે 1000 જેટલા સિનિયર સિટીઝનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી કે જ્યાં રાખડી બાંધી મીઠાઈઓ ખવડાવી આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શહેરની she team દ્વારા જે મહિલા અધિકારી કર્મચારી દ્વારા આ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અંદાજે 1000 જેટલા સિનિયર સિટીઝનોને રાખડી બાંધી પર્વની ઉજવણી કરવામાં આવી હતી કે જ્યાં રાખડી બાંધી મીઠાઈ ખવડાવી આ તહેવારની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી.